શું તમને પણ કબજિયાત રહે છે? આજે આપણે વાત કરીશું કબજિયાતના કારણો અને તેના ઉપાયો વિશે. આજે ખોટી ખાનપાનની આદતના કારણે લોકોમાં કબજિયાતની સમસ્યા વધી છે. યુવાનો અને બાળકો પણ કબજિયાતની સમસ્યાથી પરેશાન છે. Health એક્સપર્ટ કહે છે કે રાત્રે મોડા ઊંઘવું તેમજ ઓછું પાણી પીવાની આદત તેનું કારણ હોઈ શકે છે. આ ઉપરાંત ઓછા ફાઇબરવાળા ખોરાક ખાવાના કારણે ચયાપચયની ક્રિયા મંદ પડે છે. પાચનતંત્ર નબળું પડતા આંતરડાની ગતિમાં સમસ્યા થાય છે. પેટ સાફ થતું નથી અને ગેસ અને અપચાની સમસ્યા થાય છે. તમારા ખોરાકમાં તમારે શું કરવું જોઈએ? તમારા ખોરાકમાં તમારે ફાઇબરવાળા ખોરાકનો ઇસ્તેમાલ કરવો જોઈએ. એક્સપર્ટના મતે કબજિયાતની સમસ્યા દૂર કરવા રોજિંદા આહારમાં ફાઇબરવાળા ખોરાક સામેલ કરવા જોઈએ. રોજિંદા આહારમાં અમુક ફળો ખાવાથી પાચનમાં સુધારો થશે અને કબજિયાતની સમસ્યામાંથી ઝડપથી છુટકારો મળશે. આપણી આસપાસ ઘણા ખોરાક છે જે આ સમસ્યામાંથી ઝડપી રાહત આપી શકે છે. વધુ પાણી પીવાની આદતની સાથે ખોરાકમાં પપૈયા, અંજીર અને કીવી જેવા ફળોની જરૂર સામેલ કરવું જોઈએ. જાણો આ ફળોના ફાયદા. પપૈયાથી થશે લાભ. પપૈયું કબજિયાત માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પપૈયાને કબજિયાત માટે સૌથી અસરકારક ફળ માનવામાં આવે છે. તેમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે આંતરડાને અંદરથી સાફ કરે છે. તેમાં પપૈન નામનું એન્ઝાઇમ પણ હોય છે, જે ખોરાકને ઝડપથી પચાવવામાં મદદ કરે છે. દરરોજ સવારે કે બપોરે પપૈયું ખાવાથી પેટને હલકું રાખવામાં મદદ મળે છે અને કબજિયાતમાં રાહત મળે છે. તેને રાંધેલા અને કાચું બંને રીતે ખાઈ શકાય છે. અંજીર અને કીવી પણ ફાયદાકારક હોય છે. કીવીમાં ફાઇબર અને એક ખાસ એન્ઝાઇમ હોય છે, જે પાચનમાં સુધારો કરે છે. દરરોજ એક કે બે કીવી ખાવાથી ગેસ, એસિડિટી અને કબજિયાતમાંથી રાહત મળે છે. તાજા અને સૂકા બંને અંજીર કબજિયાત માટે સારા માનવામાં આવે છે. તે ફાઇબરથી ભરપૂર હોય છે અને તમારા મળને નરમ બનાવે છે. બેથી ચાર સૂકા અંજીરને રાત્રે પાણીમાં પલાળી રાખો અને સવારે ખાલી પેટ ખાઓ. આ તમારા આંતરડાને સાફ કરવામાં જરૂર મદદ કરશે. તો તમારે તમારા ખોરાકમાં પપૈયું, કીવી અને અંજીરનો સમાવેશ કરવો જોઈએ. આવો બીજું ફ્રૂટ જાણીએ, ચોથું ફળ કયું છે જેનાથી તમને કબજિયાતમાં રાહત મળશે. દોસ્તો, ચોથું ફળ છે પાકેલા કેળા. કેળામાં ફાઇબર અને પ્રીબાયોટિક ગુણ હોય છે, જે તમારા પાચન તંત્રને સુધારે છે અને મળત્યાગને સરળ બનાવે છે. તેમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોવાથી આંતરડાની ગતિને સંતુલિત રાખે છે. તમારે પાકેલા કેળા જ ખાવા જોઈએ, કાચા કેળા ખાવાની સલાહ આપવામાં આવતી નથી. નિયમિતપણે દિવસમાં બેથી ત્રણ પાકેલા કેળા ખાવાથી આંતરડાની ગતિ નિયમિત થાય છે અને કબજિયાતમાં રાહત મળે છે. દહીં સાથે એક કપ દહીં સાથે એક કેળું અને થોડી ખાંડ, જો ડાયાબિટીસ ન હોય તો તમારે ખાંડ ઉમેરવાની રહેશે, નું મિશ્રણ બનાવીને નાસ્તામાં તમે ખાઈ શકો છો. તો આ હતા કબજિયાતના ઉપાયો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. મળીએ આગળના વિડીયોમાં.